ભગવાનની કૃપાથી છોકરાની વહુ હારી મળે એટલે સમજવાનું ભગવાનની પૂરી કૃપા થઈ આપણા ઉપર, કે આપણો છોકરો આપણી ભેગો રહી તો અગે છે. હા બસ, આ ભગવાનની મોટી કૃપા. હું તો તમને બધાને ખાલી આમ આનંદ કરવા માટે, બાકી તો બધા જ બધા લોકો સારા છે. આપણી દ્રષ્ટિ સારી હોવી જોઈએ સાહેબ. બુરા દેખન મેં ચલા બુરા ન મિલા કોઈ. આ દુનિયામાં હું ખોટા ખરાબ લોકોને જોવા નીકળ્યો, પણ જ્યારે અંદર આવીને મારી પોતાની જાતને જ્યારે જોઈને ત્યારે ખબર પડી કે મારાથી બુરું તો દુનિયામાં કોઈ નથી આ દુનિયામાં સાહેબ. મુજસે બુરા ન કોઈ. પોતાની જાતને ચકાસો સાહેબ. અને એ સમયે ઋષભદેવજી મહારાજે નિવૃત્તિનો કાળ બતાવ્યો. ત્યારબાદ ઋષભદેવજી મહારાજનો સંસાર ચાલ્યો અને એને ત્યાં 100 દીકરા હતા. એમાંમાં 81 પુત્રો કર્મકાંડી બ્રાહ્મણ હતા. એમણે કર્મનો માર્ગ લીધો. 9 દીકરાઓ હતા, એ યોગેશ્વર થયા. બીજા 9 દીકરાઓ હતા રાજ્યાધિકારને પામ્યા અને સૌથી મોટો દીકરો ભરત, એ ભરત ચક્રવર્તી રાજા. અને એ ભરતે ચક્રવર્તી રાજા ઉપર એણે ચક્રવર્તી રાજ્ય કર્યું, એટલે એના નામ ઉપરથી આપણા દેશનું નામ પડ્યું ભરતખંડ, ભારત દેશ. એના નામ ઉપરથી આપણા દેશનું નામ પડ્યું છે. તો ત્યારબાદ એ ભરતજી મહારાજે પણ પોતાના નિવૃત્તિના કાળની અંદર પોતાની ઉત્તરાધિકારીઓને રાજગાદી સોંપી દઈ અને ગંડકી નદીના કિનારે પુલહાશ્રમની અંદર તેઓ ભગવાનનું યજન કરવા માટે ગયા. પણ બન્યું એવું કે પુલહાશ્રમની અંદર હરિહરિનું સુમિરન કરતા હતા, એમાં એક હરણનું બચ્ચું તણાતું પાણીમાં આવ્યું અને એ ગંડકી નદીમાંથી પાણીમાંથી બચ્ચાને લઈ આવ્યા, આશ્રમમાં રાખ્યું અને હરણમાંથી હરિ હરિ કરતા કરતા હવે હરણમાં જ્યારે જીવ લાગ્યો અને હરિણ હરિણ થવા લાગ્યું, અને જ્યારે હરણનું બચ્ચું મોટું થયું અને આશ્રમ છોડીને ભાગી ગયું, ત્યારે એના વિયોગમાં ભરતજી મહારાજ હરિણ હરિણ કરતા કરતા મર્યા અને બીજો જન્મ થયો કાલંજર પર્વતમાં હરણ તરીકે. કાલંજર પર્વતમાં હરણ તરીકેનો જન્મ થયો. પણ એ જન્મમાં એને ગયા જન્મનું જ્ઞાન હતું. આપણને પણ આ જન્મમાં આ જન્મનું જ્ઞાન ન આવે ત્યાં સુધી ગયા જન્મનું જ્ઞાન હોય છે, પૂર્વજન્મનું જ્ઞાન હોય છે. તમને એનો એક જ દાખલો આપું. બાળક જન્મતાની સાથે જ પોતાની માતાનું દૂધપાન કરે છે, સ્તનપાન કરે. આ જ્ઞાન ક્યાંથી આવ્યું એને? આ જ્ઞાન ગયા જન્મનું છે. પણ જેવું આ જન્મનું જ્ઞાન થવા લાગે એટલે ભગવાન ગયા જન્મના જ્ઞાન ઉપર પડદો ઢાંકી દે છે અને સારું છે. ગયા જન્મના જ્ઞાન ઉપર પડદો ઢાંકી દે છે, સારું છે. નહીં તો બન્યું હોય એવું, કદાચ આ જન્મે આપણો દીકરો ગયા જન્મમાં આપણો પાડોશી આપણી હારે બાધી બાધીને મરી ગયો હોય અને આ વખતે દીકરો છે ને આવે કરવું હું?
ખબર હોય કે આ ગયા જન્મમાં મારો પાડોશી હતો, આ વખતે મારો દીકરો થયો છે, તો શું કરીએ? એટલે ભગવાને બહુ સુંદર વ્યવસ્થા કરી છે. ગયા જન્મના જ્ઞાન ઉપર ભગવાન અમુક સમય પડદો ઢાંકી દે છે, પછી જ્ઞાન ન થાય, પછી આ જન્મનું જ્ઞાન ચાલે. તો આ જન્મના જ્ઞાનને લઈ, ગયા જન્મના જ્ઞાનને લઈ અને કાલંજર પર્વતમાં હરણના શરીરમાં પણ ભગવાનનું ભજન કર્યું અને એ શરીર છૂટ્યું. અને ત્યારે બીજો જન્મ એનો અંગીરા નામના ગોત્રના બ્રાહ્મણને ત્યાં થયો. અને ત્યાં આગળ એક દીકરો અને દીકરીના રૂપની અંદર એક જોડલું ઉત્પન્ન થયું. એમાં દીકરો હતો એ ભરતજી મહારાજ. મોટા થયા, યજ્ઞોપવિત સંસ્કાર અપાણા, ગાયત્રી મંત્ર પણ ન બોલ્યા. કારણ ગયા જન્મનું જ્ઞાન હજી છે કે ગયા જન્મે બોલ્યો, હરિમાંથી હરિણ થયું ને પાપ થયું અને મારે બે જન્મ લેવા પડ્યા. બોલવું જ નથી, મૌન રહ્યા છે, બોલ્યા નહીં. ગાયત્રી મંત્ર ન બોલ્યા, ભણવા માટે બેસાડ્યા, ભણવામાં ધ્યાન ન લાગ્યું. માત પિતા મૃત્યુ પામ્યા અને સાવકા ભાઈએ એને ખેતરનું ધ્યાન રાખવા મોકલે, પણ ખેતરના ધ્યાનમાં એણે શું કર્યું તો ચકલાઓ જે ચણ ચણતા હતા ને એને જોઈ અને આનંદ કર્યો. રામ કી ચીડિયા રામ કા ખેત, ખાલો ચીડિયા ભરભર પેટ. તમે તમારા પેટ ભરીને ખાઓ, આનંદ કરો. એને ઉડાડ્યા નહીં ચકલાને. એટલે જેના ખેતરનું ખાતા હતા ને એને ચિંતા ન થઈ, બાજુવાળાને ચિંતા થઈ. એણે એના ભાઈને કીધું કે તારો ભાઈ એલા ત્યાં ધ્યાન ક્યાં રાખે છે? અને કાન ભંભીરની થયા એટલે ભરતજી મહારાજને ઘરેથી કાઢી મૂક્યા છે. ભરતજી મહારાજને ઘરેથી કાઢી મૂક્યા, જંગલની અંદર ચાલ્યા જાય છે. હવે તો જડ ભરત બન્યા છે. જડ ભરતના રૂપની અંદર એ ભરતજી મહારાજ ચાલ્યા ગયા અને ત્યાં આગળ ભીલોને ત્યાં એક ભીલના રાજાને ત્યાં યજ્ઞ હતો અને એ યજ્ઞમાં પશુ બલિ, એક નર બલિ ચડાવવાની હતી. જે માણસની બલિ આપવાની હતી એ માણસ ભાગી ગયો, એટલે એને પકડવા સિપાહીઓ દોડ્યા. જે ભાગી ગયો એ ન મળ્યો, પણ ભરતજી મહારાજ મળ્યા, એને પકડી આવ્યા. ભરતજી મહારાજે તો ઘણા દિવસથી સ્નાન નહોતું કર્યું, કપડાં નહોતા બદલાવ્યા, એને સ્નાન કરાવ્યું, એને કપડાં પહેરાવ્યા, કપાળમાં તિલક કરાવ્યો, ગળામાં માળા પહેરાવી. ભરતજી મહારાજે એનો આભાર માન્યો કે સારું થયું ભાઈ, તમે મને લઈ આવ્યા, તમે મને નવડાવ્યો તો ખરો. આ જડ ભરત છે. બધાનો દરેક અવસ્થામાં બધાનો ઉપકાર માને, આભાર માને, દરેક પરિસ્થિતિમાં ધીર ગંભીર રહે. કોઈ નિંદા કરે તોય ધીર, કોઈ સ્તુતિ કરે તોય ધીર. નિંદંતુ નીતિ નિપુણા યદિ વાસ્તવંતુ. કોઈ સ્તુતિ કરે તોય પણ ધીર ગંભીર રહેવું અને કોઈ નિંદા કરે તોય પણ ધીર ગંભીર રહેવું, આ લક્ષણ ધીર પુરુષનું છે. નિંદંતુ નીતિ નિપુણા યદિ વાસ્તુવંતુ તમારા ઘરે આવેલી લક્ષ્મી તમારી પાસે ટકે તોય ભલે અને એની ઈચ્છાથી વહી જાય તોય ભલે, તમારું મૃત્યુ અત્યારે થવાનું હોય તોય ભલે અને એક યુગ સુધી તમારું આયુષ્ય લખાયું હોય તોય ભલે, તમારે ધીર રહેવું, એ ધીર ગંભીર રહેવું એ સદપુરુષનું, એ સજ્જનનું એક લક્ષણ છે. ભરતજી મહારાજ તો સ્થિર રહ્યા, પણ જ્યારે એની બલિ ચડાવવાની વાત આવી, ભરતજી મહારાજ ઊભા છે, મારાઓ ખડગ લઈને ઊભા છે અને મારાઓએ કીધું કે મસ્તક નમાવ. મસ્તક નમાયું, મસ્તક નમાયું તો ખરું, પણ મારાઓના હાથમાં રહેલા ખડગના ડરથી નહીં, સામે માં ભદ્રકાળીની મહાકાળીની મૂર્તિ હતી એટલા માટે મહાકાળી માને વંદન કર્યા છે, પ્રણામ કર્યા છે. અને જ્યાં મારાઓ મારવા ગયા ને ત્યાં તો એકદમ ભયંકર અવાજ સાથે મૂર્તિ ફાટી અને એમાંથી સ્વયં ભદ્રકાળી ઉત્પન્ન થયા અને એ ભદ્રકાળીએ સ્વયં આ મારાઓને માર્યા છે. કારણ જેની ભક્તિ હોય ને એની ભગવાન રક્ષા કરે છે સાહેબ. સ્વયં માં ભદ્રકાળી આવી અને એની રક્ષા કરી. એટલે મને કહેવું ગમે છે, આકાશમાંથી ઉતર્યા રે ભોળી ભવાની માં, આકાશમાંથી
ઉતર્યા રે ભોળી ભવાની માં,
ઉતર્યા એવા નોતર્યા રે મારી અંબાજી માં, ઉતર્યા
એવા નોતર્યા રે મારી અંબાજી માં.
ઉતર્યા કિયા ભાઈને ઓરડે રે મારી ભવાની માં,
ઉતર્યા કિયા ભાઈને ઓરડે રે મારી ભવાની માં,
ઉતર્યા કિયા ગામને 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 ઓરડે રે મારી ભવાની માં,
ઉતર્યા કિરીટ ભાઈને ઓરડે રે મારી અંબાજી માં,
ઉતર્યા કિરીટ ભાઈને આંગણે રે મારી ભવાની માં.
શું શું ભોજન જમશો રે અંબાજી માં.
શું શું ભોજન જમશો રે મારી ભવાની માં?
ખીર ખાંડને લાપસી રે મારી ભવાની માં.
ખીર ખાંડને લાપસી રે મારી ભવાની માં.
ઉપર પાપડનો કટકો રે મારી ભવાની માં.
ઉપર પાપડનો કટકો રે મારી ભવાની માં.
જે મારાઓ માને ભરતને મારવા ગયા હતા એ જ મારાઓએ માં ભદ્રકાળીએ મારાઓને માર્યા છે. હજી વાર છે, હજી વાર છે, 8 વાગ્યે. આ તો મને યાદ આવી ગયું, માનું અવતરણ થયું ને એટલે મને બે પંક્તિઓ યાદ આવી ગયા છે. મેં કીધું નહીં મને આજ આમ ઉભરા આવે છે એમ. ભરતજી મહારાજે માં ભદ્રકાળીને વંદન કરીને એટલું જ કહ્યું કે માં, આજ આ મારાઓ જો મને અહીંયા લઈ આવ્યા ન હોત ને તો હે માં, મને તમારા દર્શન ન થયા હોત. માતાજીના ચરણોમાં વંદન કરી ત્યારબાદ ભરતજી આગળ નીકળ્યા. ત્યાં આગળ જતા એણે રાજા રહુગણની સાથે એનું મિલન થયું અને રાજા રહુગણ એની પાલખી ભરતજી મહારાજે ઉપાડી અને પાલખીને કુદાકા લગાવ્યા ને તો રહુગણને માથામાં દંડ વાગ્યો પાલખીનો, એટલે એણે ભરતજીને માર મારે છે. પણ ભરતજી મહારાજ હસે છે. એટલે રાજા રહુગણે પ્રશ્ન કર્યો કેલા તને વાગતું નથી આ? અને ત્યારે ભરતજી મહારાજે કીધું તમે કોને મારો છો? તમે તો શરીરને મારો છો અને હું તો આત્મા છું, મને ક્યાં વાગે છે? હું તો જીવ છું, મને ક્યાં વાગે છે? અને હું આત્મા છું શબ્દ સાંભળ્યો, રહુગણને થયું કે આ કોઈ સામાન્ય માણસ નથી. પછી ભરતજી મહારાજને પ્રશ્ન કર્યો, તમે કોણ છો? ભરતજી મહારાજે પોતાની ઓળખાણ આપી કે તમે ચક્રવર્તી રાજા ભરતને ઓળખો છો? ઓળખું છું ને, અમે એના જ રાજ્યમાં રહીએ છીએ, મૃત્યુ પામ્યા છે. અને ત્યારે ભરતજી કીધું કે તમારા માટે મૃત્યુ પામ્યા છે, પણ હું એનો એ જ ભરત છું. મેં એક શબ્દ માત્રનો ફેર કર્યો અને હરિમાંથી હરિણ થયું અને મારે બે જન્મ લેવા પડ્યા. માટે હે રાજા, હું તમને એટલું જ કહું છું, ભક્તિમાં દંભ ન રાખો, તમે ભક્તિમાં નિર્મળ રહો, ભક્તિમાં દંભ ન રાખો.
કારણ કે ભક્તિનો માર્ગ છે એ કાયરનો નથી, એ શુરાઓનો પંથ છે. તમે આટલું અભિમાન ન કરો. રાજા રહુગણને ભરતજી મહારાજે જ્ઞાનનો ઉપદેશ આપ્યો કે મનથી જ વાસનાઓ થાય અને મનથી જ માણસ સ્વર્ગને પામે, મનથી માણસ નરકને પામે. આજે જ મને બાપજીએ પુસ્તક આપ્યું ને એમાં મને એટલી વારમાં એક સુંદર શ્લોક મને ભરતજી મહારાજનો ગમ્યો. એક શ્રીધરી ટીકામાં બહુ સુંદર વાક્ય લખ્યું છે. ગુણાનુરક્તમ વ્યસનાય જંતો ક્ષેમાય નિર્ગુણ્યમથો મનસ્યાત યથા પ્રદીપો દ્રુતવર્તિમશ્નન શિખા સધૂમા ભજતીર્યનંદસ્વમ પદમ તથા ગુણ કર્માનુબદ્ધ વૃત્તિર્મનશ્રયતેન્યત્ર તત્વમ. બહુ સુંદર વાત શ્રીધર ટીકામાં કરી છે. અહીંયા બ્રાહ્મણ ઉવાચ, અને બ્રાહ્મણ બોલ્યા છે કે મન વિષયોમાં આસક્ત થાય ને રાજા, તો સંસાર રૂપી સંકટ આપનાર થાય, અને વિષયોમાં આસક્ત ન થાય તો આ જ સંસાર તને મોક્ષ આપનાર થાય છે. બહુ સુંદર. આજે જ મને હું વાંચતો હતો ને તમારું મને આ પુસ્તક કામ લાગી ગયું. રાજા, જો સંસારમાં તું આટલો બધો મદ બની મોહ રાખી અને તું ભગવાનની ભક્તિ કરીશ તો આ સંસાર તને કષ્ટદાયક બનશે, પણ સંસારથી તું આસક્ત નહીં થાય તો તું મોક્ષને પામી શકીશ. માટે આપણું મન છે સંસારમાં રહેશે અને આ કથામાં આવીને બેસશું તો કથા મુક્તિ નહીં આપે. અહીંયા તો શરીર અને મન બેઉની જરૂર છે. અહીંયા મન જ્યારે વિષયોમાં અને તે વિષયોને અનુકૂળ કર્મમાં આસક્ત થાય છે ત્યારે વૃત્તિઓને ધારણ કરે અને બીજા સ્થાનમાં આસક્ત થતું નથી. એટલે કે વિષયોમાં અને કર્મમાં જો મન આસક્ત ન થાય તો પરમ તત્વની પ્રાપ્તિ કરાવે છે. પદમ તથા ગુણ કર્માનુબદ્ધમ વૃત્તિર્મનશ્રયતેન્યત્ર તત્વમ. તમારું મન જો કર્મ અને વૃત્તિઓમાં આસક્ત ન થાય તો પરમ તત્વની પ્રાપ્તિ કરાવે એવું અહીંયા કહ્યું છે. નૈર્ગુણ્ય નિર્ગુણમ અથો ઇતિ કાર્તસ્યેન દ્રષ્ટાંતેન સ્ફુટયતિ યથેતિ. એક દ્રષ્ટાંત.
જો મન તમારું નિર્ગુણ્યમ એટલે કે વિષય રહિત, આ મન તમારું જો ભગવાનની પ્રાર્થના કરે તો ઈશ્વરની પ્રાપ્તિ થાય છે, પરમ તત્વની પ્રાપ્તિ થાય છે. રાજા રહુગણને જ્ઞાનનો ઉપદેશ આપી અને ભરતજી મહારાજે પોતાનો રસ્તો લીધો. આ બાજુ રાજા રહુગણ પોતાના માર્ગે જાય એ કથા બતાવી, ભવાટવીનું દર્શન કરાવી અને પંચમ સ્કંદને અહીંયા વિશ્રામ આપે છે. અને ષષ્ઠમ સ્કંદની કથા એટલે કે નામનો મહિમા છે. પસ્તાવો થઈ ગયો એક અજામિલને કે મારાથી હરખું કામ ન થયું, મારાથી સારું કામ ન થયું, અત્યાર સુધી મેં કામ સારું ન કર્યું, અને છતાં પણ પેલા ઋષિઓએ મારા દીકરાનું નામ નારાયણ પડાવી. શું કથા હતી? તો કહે છે પાપનું નિવારણ પ્રાયશ્ચિત. કાન્યકુબ્જે દ્વિજઃ કશ્ચિદ્દાસી પતિરજામિલઃ નામ્ના નષ્ટ સદાચારો દાસ્યઃ સંસર્ગ દૂષિત. સંસર્ગ દૂષિત. અહીંયા એક શબ્દ વાપરો, સંસર્ગ દૂષિત. તમારા સંગને લઈ અને તમે રાજા બની શકો, તમારા સંગને લઈને તમે રંક બની શકો. અહીંયા આગળ અજામિલને સંગ થયો અને ભગવાનના નામથી દૂર થયો, પણ એની પત્નીએ જ્યારે સંતોને ઘરે જમાડ્યા અને અજામિલ ઘરે આવી ગયો અને સંતોએ દક્ષિણા માગી, અને દક્ષિણામાં શું માગ્યું? તો કહે છે કે તમારા પત્ની ગર્ભવતી છે, તમારે જો દીકરો જન્મે તો એ દીકરાનું નામ તમે નારાયણ પાડજો. સંતો કોઈ દી પૈસા ન માગે. સાધુ ભૂખા ભાવ કા ધન કા ભૂખા નાહી, ધન કા ભૂખા જો ફિરે વો સાધુ કહાવત નાહી. જેને ધનની ભૂખ છે એ સાધુ નથી, અને જે સાધુ છે એને ધનની હારે કોઈ લેવા દેવા નથી. એવા આ સાધુએ દીકરાનું નામ નારાયણ પાડવાની વાત કરી હતી અને અજામિલે કહ્યું કઈ વાંધો નહીં, નામ રાખી દઈશ, જાઓ. સંતો ગયા, સમય વ્યતીત થયો, દીકરાનો જન્મ થયો, નામ નારાયણ પાડ્યું. અને એ નારાયણ નામને લઈ અને એક વખતના સમયે કેવું થયું, કારણ કે દીકરાનો જન્મ થાય એટલે આખો દિવસ ઘરમાં આવે એટલે કે શું કે નારાયણ અહીં આવ, નારાયણ મારી સાથે ચાલ. આખો દી નારાયણ નારાયણ થવા લાગ્યું. એમાં એક વખતના સમયે રાત્રિના સમયમાં અજામિલ સૂતો છે અને યમના દૂતો આવીને પગ પકડ્યા. અને જ્યારે યમ પગ પકડે એટલે શું થાય? રાડ પડી જાય ને. એવી અંતરમાંથી રાડ પડી, નાભીમાંથી અવાજ નીકળ્યો, નારાયણ. એક વાર નારાયણ, બે વાર નારાયણ, ત્રણ વાર નારાયણ શબ્દ ઉદ્ગાર થયો. બાજુના ઓરડામાં સૂતેલો દીકરો નારાયણ ન સાંભળ્યો, પણ વૈકુંઠવાળા ભગવાન નારાયણ સાંભળી ગયા. કારણ કે મહાપુરુષો એમ કહે છે કે જ્યારે નાભીમાંથી અવાજ નીકળે ને, એ અવાજ તમારી બાજુવાળો સાંભળે કે ન સાંભળે એની અમને ખબર નથી, પણ નાભીમાંથી નીકળેલો અવાજ મારો હરિ સાંભળે છે એ ચોક્કસ ખબર છે સાહેબ. અંતરમાંથી નીકળેલો અવાજ હરિ સાંભળે છે. અને ભગવાને સાંભળ્યો, ભગવાને પાર્ષદોને મોકલ્યા. પાર્ષદો આવીને એમના દૂતોને એમ કહે છે કે હે દૂતો, તમે આને છોડી દો. એમના દૂતો કહે છે આને અમે શું કામ છોડીએ, તમે શું કામ આવ્યા? તો કહે છે કે અમારા નારાયણનું નામ લીધું એટલે. અરે તમારા નારાયણનું નહીં, એને એના દીકરાનું નામ લીધું છે. અને ત્યારે પાર્ષદો એટલું જ બોલ્યા છે, ભલે એના દીકરાનું નામ નારાયણ રાખ્યું, પણ છે તો અમારા ભગવાનનું નામ ને, તમે એને છોડી દો. અને અંતે પાર્ષદોના કહેવાથી એમના દૂતોએ અજામિલને છોડ્યો કાળપાશમાંથી. આ સંવાદ જ્યારે અજામિલે સાંભળ્યો ને, આંખમાંથી અશ્રુની ધારા વહી ગઈ અને એટલા શબ્દો નીકળ્યા કે પેલા સંતોએ મારા દીકરાનું નામ નારાયણ પડાવી અને મારો જીવન બદલી નાખ્યું, મારો જીવનનો ઉદ્ધાર કરી દીધો. માટે નામનો આટલો મહિમા છે. એટલે પહેલાના સમયમાં જુઓ તમે, નામે હારા હતા પરસોત્તમભાઈ, નારણભાઈ, ગોવિંદભાઈ, ગોપાલભાઈ, મોહનભાઈ, આ બધા નામ ભગવાનના. આમાં ભગવાનનું નામ આવી જાય. અને બીજી વાત, એ મોહન બાપા જ્યારે 60 વર્ષના થાય ને તે બોલાવવામાં લાગ આવે મોહન બાપા. હવે અત્યારનો પિન્ટુ એને કેમ કેવો પિન્ટુ બાપા આવો એમ, 60 વર્ષે કહેવાય આવો પિન્ટુ બાપા. ગંગામાં, જમનામાં તમારું નામ શું? તો કે અમારું નામ નર્મદાબેન. નામ લ્યો ને તોય ઉદ્ધાર થઈ જાય. ગંગા પાને ગંગા સ્નાને યમુના પાને નર્મદા દર્શને તાપી સ્મરણે. ગંગામાં સ્નાન કરો પુણ્ય મળે, યમુનાનું પાન કરો પુણ્ય મળે, નર્મદાના દર્શન કરો પુણ્ય મળે, અને તાપીનું સ્મરણ કરો અને તમને પુણ્ય મળે છે. આવી આવી ભાગીરથીઓ વહે છે આ ભારતની ધરતી પર. અને એમાં આપણા ગુજરાતમાં આટલી કેટલી નદીઓ વહે, તાપી અને નર્મદા બે નદી આપણામાં વહે. આટલો મહિમા છે કથાનો. અને એનો ઉદ્ધાર થઈ ગયો. એટલે નામ હારા પાડવા, કારણ કે 70 વર્ષના થાય પછી એમ તો થોડુંક કહેવાય આવો ડોલીબા. હા, મેં ઓલું પિન્ટુ બાપાનું કીધું ને એટલે આ બાજુનો બહુ જોર જોરથી અવાજ આવ્યો હતો હસવાનો. એટલે મેં કીધું આ લોકોને થોડોક આનંદ તો આમ આમ મારે તો આમ હરખું રાખવાનું ને, નહીં તો આ બાજુવાળા નારાજ થઈ જાય, તો એ આરતીમાં ન બેહે, એ આરતી આવે તે ઊભા થઈને વયા જાય. અને જો આ બાજુનું રાખવું નહીં તો આ લોકો આરતીમાં ન બેહે, એ વયા જાય.
અજામિલે માત્ર ભગવાનનું નામ લીધું અને ઉદ્ધાર થયો. નારાયણ નામ હે ભારી, લિયો તમે પ્રેમ સે ધારી. નામ નારાયણનું બહુ સારું છે, તમે પ્રેમથી લેજો બાપ. કારણ મહિમા નામ કો ભારી. નામનો કેટલો મહિમા છે? અધમ કોટી લીએ તારી. અધમ કોટી લીએ તારી. અધમથી અધમ માણસને અજામિલે કોઈ દી નામ નહોતું લીધું, એક જ કામ કર્યું હતું, કોઈ જ બીજું કામ નહોતું કર્યું. અને એ અજામિલનો ભગવાને ઉદ્ધાર કરી નાખ્યો. તો આવી કથા ષષ્ઠમ સ્કંદમાં અજામિલની બતાવી, નામનો મહિમા. ત્યારબાદ નારાયણ કવચની કથા. ભગવાનના નામનું કવચ તમારી આજુબાજુમાં હશે તો પરમાત્મા તમારો ઉદ્ધાર કરશે, તમારો શ્રેય કરશે. અને ત્યારબાદ બહુ સુંદર ગાથા, અહમ હરે તવ પાદે કમૂલ દાસાનુ
દાસાનુદાસો ભવિતસ્મિ ભૂય
મનઃ સ્મરેતા સુપતે ગુણાસ્તે મનઃ સ્મત
એતા સુપતે ગુણાસ્તે ગુણિતવા કર્મ
ગૃણીતવા કર્મ કરોતુ કાય.
કરોતુ કાય
ગુણિત
ગુણિતવા કર્મ કરોતુ કાય.
ગુણિત વા કર્મ કરોતુ કાય. ઘડીક વાર મેઘમાં લઈ જાય. હા, અને આજે મેઘમાં ગઈ. વૃત્રાસુરે ચતુશ્લોકી ભગવાનને કરી છે. બહુ દિવ્ય ગાથા છે, સુંદર ગાથા. નનાક પૃષ્ઠ ન ચ પારમેષ્ઠ
ન ચ પારમેષ્ઠમ ન સાર્વભૌમમ નરસાધિપત્યમ.
નરસા. વૃત્રાસુરની ચતુશ્લોકી છે. જેમ ચતુશ્લોકી ભાગવત, એમ વૃત્રાસુરે ચાર શ્લોકોમાં રણ મેદાનમાં ઇન્દ્રના હાથમાં દધીચી ઋષિના હસ્તીમાંથી બનાવેલું એક વજ્ર છે. અને વૃત્રાસુરને ખબર છે કે ઇન્દ્રના હાથમાં મારું મોત છે, છતાં પણ એ વૃત્રાસુર એની આગળ જાય છે અને ઇન્દ્ર ગભરાય છે. અને ત્યારે વૃત્રાસુર એમ કહે છે, કે હે ઇન્દ્ર, આટલો ડરપોક કાયર શું કામ બને? તને ખબર છે કે મારું મોત તારા હાથમાં છે અને છતાં તું ગભરાય છે. સાંભળી લે, મારું મોત ભલે તારા હાથમાં રહ્યું, પણ તારા હાથમાં રહેલા વજ્રમાં મને મારું મોત નહીં, મને મારો નારાયણ દેખાય છે, મને મારો પરમાત્મા દેખાય છે. આ દ્રષ્ટિ થઈ માણસની, પરમાત્માનું સ્વરૂપ દેખાય છે. અને વૃત્રાસુરે ભગવાનને સ્તુતિ કરી છે અને આ વૈષ્ણવી સ્તુતિ છે. બહુ સુંદર ભાષામાં વૈષ્ણવી ભાવ કયો છે અહીંયા. પેલા શ્લોકમાં કહ્યું, અહમ હરે તવ
પાદેકમૂલ દાસાનુદાસો ભવિતાસ્મ ભૂય.
વગાડ.
અહં હરે તવ પાદેકમૂલ દાસાનુ દાસો ભવિતાસ્મિ ભૂયઃ. મન સ્મરેતા સુપતેર્ગુણાસ્તે, મનઃ સ્મરેતા સુપતેર્ગુણાસ્તે, ગુણિતવા કર્મ કરોતુ કાય. અહં હરે તવ પાદેકમૂલ.
અહમ હરે તવ પાદેકમૂલ. પ્રભુ, હું તમારા ચરણારવિંદમાં છું. આ વૈષ્ણવી ભાષા ધર્મ કહે છે કે હે ભગવાન, હું તમારો છું. પહેલી ભાષા છે તમારી શરણાગતિ હોવી જોઈએ પરમાત્માના ચરણારવિંદમાં. ભગવાનના શરણમાં તમારી શરણાગતિ થઈ જાય, સ્વીકારી લ્યો, પ્રભુ હું તમારો. તમારે ભગવાનના તમારા બનાવવા હોય ને તો એક વાત યાદ રાખજો, પહેલે તુમ વાદા કરો કે હમ તુમ્હારે હે, પહેલે તુમ વાદા કરો હમ તુમ્હારે હે, હમ તુમ્હારે હે, હમ તુમ્હારે હે, બાદ મેં તુમ દાવા કરો તુમ હમારે હો, તુમ હમારે હો. પહેલા તમે તો કોઈકના બનો, પછી એને તમારા બનાવવાના પ્રયત્નો કરો. આ તો આપણો એક જ નિયમ છે કે તમે અમારા થઈ જાઓ, હું તમારો ન થાવ. તમે કોઈકના બનતા શીખો તો તમારું કોઈક બનશે. પેલામાં માગ્યું હું તમારા શરણાગત છું, હું તમારો શરણે આવ્યો છું. અને બીજા શ્લોક તો મને આ બધામાંથી ભાગવતના 18,000 શ્લોકો ગમે છે બધા જ, સ્વાદુ સ્વાદુ પદે પદે. પણ વૈષ્ણવી ભાષામાં જો વૃત્રાસુરના ચતુશ્લોકીમાંથી એક શ્લોક જો લેવો હોય ને તો આ બીજો શ્લોક.
ન નાકપૃષ્ઠં ન ચ પારમેષ્ઠં ન સાર્વભૌમં ન રસાધિપત્યં ન
યોગ સિદ્ધિ પુનર્ભવં વા,
ન યોગ સિદ્ધિ પુનર્ભવં વા,
સમંજસત્વાદ
વિરહ કાંક્ષે અહં હરે
સત્વા વિરહૈ. આ શ્લોકમાં બહુ અદ્ભુત ભાવ વ્યક્ત કર્યો છે વૃત્રાસુરે. પ્રભુ, મારી એટલી સ્તુતિ છે, ન નાક પૃષ્ઠમ ન ચ પારમેષ્ઠ્યમ. ન નાક પૃષ્ઠમ એટલે સ્વર્ગ, ન ચ પારમેષ્ઠ્યમ, ન મને બ્રહ્મલોક જોઈએ, ન સ્વર્ગલોક જોઈએ, ન સાર્વભૌમમ, આ ધરતીનું રાજ્ય પણ ન જોઈએ. મારી સ્તુતિથી તમે કદાચ મને જો આ સાર્વભૌમ આપવા માંગતા હોય તો મારે ધરતીનું રાજ્ય પણ ન જોઈએ. ન રસાધિપત્યમ, નથી મને આ રસાતલનું પાતાળનું રાજ્ય જોઈતું. તો શું જોઈએ છે? ન યોગ સિદ્ધિ પુનર્ભવમ.
ન યોગ સિદ્ધિ ન પુનર્ભવમ.
ન યોગ ન સિદ્ધિ. સિદ્ધિનો અર્થ છે મોક્ષ. નથી મારે મોક્ષ જોઈતો, નથી મારે મુક્તિ જોઈતી, નથી મારે બીજો જન્મ જોઈતો. મારે તો એટલું જ જોઈએ છે કે આ ભવની અંદર મને તમારી વિરહ ભક્તિ થાય. પ્રભુ, મને તમારી ભક્તિ થાય, મને તમારી ભક્તિ જોઈએ છે.